વાતું છે એ ઝેર છે. શું છે ભાઈ? અને સત્સંગ છે એ અમૃત છે. જો શિવજીએ હળાહળ ઝેર નીકળ્યું એટલે એને શરીરમાં પણ ઉતાર્યું નહીં, એ મસ્તકમાં ન રાખ્યું અને એ ગળામાં રાખી દીધું, એટલે એને નીલકંઠ કહેવામાં આવ્યું ભાઈ. સત્સંગ સહેજ પણ માણસને લાગી જાય ભાઈ, તો એનો બેડો પાર થઈ જાય એવું છે ભાઈ. આપણા એમાં એવા નવ સાયર ભાઈ, નવ સાયર છે. નવ સાયરની અંદર મીઠી એક વીરડી છે ભાઈ. હવે ઈ વીરડીનું પાણી જો કોઈ પીતો હોય ભાઈ, તો ઈ અમૃત છે. નવ સાયરની અંદર એ પ્રગટ પ્રગટ સાયર છે, પણ માણસ સમજીએ કે તો, કારણ કે આખું છે, આખું આંસુ તાકે ખારા, નાકની લીટ તાકે ખારી, કાનનો મેલ તાકે ખારો ભાઈ, મળ મૂત્ર તો કે ખારા. તો કે આ દેહમાં મીઠું છે હું ભાઈ? કે ધીરે સંતો મારા આની ખબરું કઢાવો કે આ એ કે અમૃતનું હર્યું આવે ક્યાંથી ભાઈ? આ અમૃતનું હર્યું છે એ આવે ક્યાંથી? અમૃતનું હર્યું કહેતા કે જે નાભી પરા આપણી છે એ એક મીઠી વીરડી છે ભાઈ. હવે એ વીરડીમાંથી જે પરા, પશ્ચિમથી મધ્યમાં ને વેખરી, આ ચાર અવસ્થા ભાઈ. માણસ ત્રણ ઠેકાણેલી ખોટું બોલે. કેટલે ઠેકાણેલી ભાઈ? એવું ન માનવું. ત્રણ પરા, પરામાં કોઈ ખોટું બોલી શકતું નથી. પરાશય ઈશ્વર, પરાશય ઈશ્વર અંશ. પશ્ચિમથી મધ્યમાં ને વેખરી, જે આ શબ્દ બોલી રહ્યા છે એ શબ્દનો ઘાટ ક્યાં ગણાય? પશ્ચિમથી બ્રહ્મયજ્ઞ છે ભાઈ. પછી મધ્ય, મધ્ય અવસ્થા છે, એમાં એના સુર હાલે કે મારે હું બોલવું, હું ન બોલવું, એ સુર છે ભાઈ. અને વેખરી, તમે આ તમારા મુખથી બોલાઈ ગયું એટલે એ વાણી તમારી વેખરી થઈ ગઈ ભાઈ. હવે એમાં નિર્વાણી ભાઈ, વાણી ખરી તમારી, પણ જેની નિર્વાણી કહેવામાં આવે, નિર્વાણી કહેતા કે જે બોલે એટલે એ આપણને આનંદ આવે, બોલે એટલે એમાંથી આપણને કંઈક લાભ મળે, બોલે એટલે એમાંથી આપણું હિત થતું હોય, એ એક મીઠી વીરડી છે ભાઈ. આ મુખમાં બોલવા મણો તો આનું આ મુખ છે એ રોહિદાસે એના સમારના કુંડ રેકું કીધું, આનું આ મુખ ભાઈ. અને આનું આ મુખ છે, અમુક એમ ને કહેતા એ ભાઈ હવે બેન થઈને તું બાબરની વેઠીને કરે બસ સ્વેટો છો ભાઈ, એવું કહે છે. પછી આનું આ મુખ ન બોલવાનું બોલે તો કોક કે હે કરે ને કે મોઢું ભાંગી નાખ ભાઈ. હવે આ જ મુખમાં એવી એક મીઠી વીરડી છે કે જે એનું કોઈ પાન કરે ભાઈ તો એને અમર ફળ લાગે ભાઈ. એ કે નિજ વર્તીનું બીજ વાવ્યું વાવ્યું વિશ્વાસને જાણી ભાઈ. એ કે પધારો ગુરુજી મારા સતની વેલણ. આવા રૂડા દત્ત ફળ લાગ્યા ભાઈ. કેવા ફળનું નામ શું આપ્યું? દત્ત. દત્ત ફળ એટલે ઈ શું, એનો કોઈને અનુભવ ખરો કે દત્ત ફળ એટલે શું કહેવાય? કે આવા રૂડા દત્ત ફળ લાગ્યા. એ કે કરણીના જેને ક્યારા કર્યા પ્રેમના શીશા એમાં પાણી ભાઈ. એ કે નિજ વર્તીનું બીજ વાવ્યું વાવ્યું વિશ્વાસ જાણી, કરણીના કેરા કેરા પ્રેમના શીશા એમાં પાણી. કે પધારો ગુરુજી મારા સતની વેલડીએ ભાઈ. એ કે ફાલી રે ફૂલી આ મારા નિજિયા ધર્મની વેલી ભાઈ. એ કે મૂળ ફાલી ફૂલી અને મૂળ પાતાળે મેલી. એ કે પધારો ગુરુજી મારા સતની વેલડીએ. આવા રૂડા એ કે દત્ત ફળ લે ભાઈ. એ કે ભાઈલાથી ભાવ રાખો ભાઈ, ભાવ પ્રેમ જાણી આ ફળને સાખો. ભાવને પ્રેમ રાખી આ ફળને સાખો. એ કે પધારો ગુરુજી મારા સતની વેલડી. આવા રૂડા દત્ત ફળ લાગ્યા. હવે આવા રૂડા દત્ત ફળ લાગ્યા હોય, પણ હવે આપણે ફળને ઓળખતા ન હોય તો ફળ ખાવું કે ભાઈ? હે, દત્ત ફળ છે એ પાંચ તત્વનો દેહ ભાઈ. પછી ખાગલા હોય એમાં બિયારણ વવાય, દાતા હોય એમાં વવાય ભાઈ. દાતા હોય ને એમાં વવાય, દત્ત ફળ છે ભાઈ. ફળથી ફળ પાકે ભાઈ. પછી કોઈ આ ફળનું એવું નામ નથી, એટલે સંતોએ એને દત્ત ફળ કીધું. એ કે જનની જનજે કા ભગત કા દાતાર કા સુર, નકર તું વાંઝણી રેજે તારો મતનો ગુમાવીશ નૂર ભાઈ. કા તું ભગત રેજે, કા જણ તો એવા દાતાર કા સુર અને કા ભક્ત ભાઈ જણજે. હવે આવા ત્રણ સુરોને એને ઉપમા આપી ભાઈ. એ કે નકર વાંસણી રે તારો મત ગુમાવીશ નૂર. હવે આવી જનનીના હૈયું હોય એમાં તો દત્ત ફળ લાગ્યા હોય, દત્ત ફળ પાક્યા હોય ભાઈ, તો એનો બેડો ફાર. એ જનની કોણ? એ કે સદગુરુ ભાઈ.
ગુરુ છે માં છે, ગુરુ છે પિતા છે, ગુરુ છે સખા છે ભાઈ, ગુરુ છે મિત્ર છે, ગુરુ છે એ સાત સાત પરિબ્રહ્મ છે, ગુરુ છે એ ભગવાન છે ભાઈ, ગુરુ છે એ સાત સાત નારાયણ છે। તમામ સ્વરૂપે ગુરુની તમામ સ્વરૂપ ગુરુને આપ્યા ભાઈ, પણ એક જનની જનેતા, આપણી પોતાની જનેતા માતા, હવે એને આપણે ન ઓળખીએ તો ગુરુને તો તાથી ઓળખીએ ભાઈ। મા શબ્દની વેદનાને જો આપણે ઓળખી ન શકતા હોય તો ગુરુની વેદનાને ક્યાંથી ઓળખી શકીએ? કારણ કે જેમ માં પૂરો દીકરા દીકરીને જન્મ આપે, જેમ પ્રસૂતિની પીડા હોય તો અહીંયા બાળકને જન્મ આપે, એમ ગુરુ છે એની વેદના એવી હોય તો એક શબ્દનો જન્મ થાય ભાઈ। શબ્દો ઘડવો હેલી વાત નથી ભાઈ। શબ્દ કેમ ઘડી શકાય? કારણ કે અણઘણ જેને ઘડ્યા એને સિંદોર શ્રીફળ ને ધજા છે। અણઘણને ઘડ્યા ને એને ભાઈ, ઘડેલા તો હબ કોઈ ઘડે, ગાયેલું તો બધાય ગાય, પણ જેને કોઈ ઘાટ જ નથી એવાને સાંકડે સડાવી અને પીર્યા ને ઈ હીરા કહેવાના ભાઈ। હીરો હોય અમૂલક કિંમતી મૂલ હાકી એકાય એવો હોય, પણ ગારામાં કસડાતો હોય, જ્યાં એનો માલમી આવે ને ત્યાં એના મૂલ થાય, નકર આખું ગામ એમાં એની ઉપરથી નાલીને જાતું હોય કે પથ્થર પીડ્યો એમ લાગે, પણ એનો માલમી હોય ને એને ઉપાડીને કહે કે ભાઈ આ તો અજબો રૂપિયાનો છે ભાઈ। એમ સંતો હોય ને એ હીરા એટલે એક માણસ છે। માણસ માણસની કદર કરીએ કે માણસ ધારે તો દેવ બનીએ, કે માણસ ધારે તો ભગવાન થઈએ, કે માણસ ધારે તો નરમાંથી નારાયણ થઈએ ભાઈ। પણ માણસ કરે તો થાય. માણસ એમ રાખે કે ભાઈ ઓહો આપણીથી આ ન થાય તો એ કાંઈ કરી શકતો નથી. તો માણસ જેવો કંગાળ કોઈ છે નહીં ભાઈ, માણસ જેવો આળહુ કોઈ છે નહીં ભાઈ। માણસ ધારે તો પીર બને, પછી પીરાય કરીએ કે ઓલિયો બને, પુરુષ બને ભાઈ, માણસ જ કરીએ કે. અને અંતરું તો આપણે એક આ સંસારને લીન છે, બાકી પુરુષ ને નારી એમાં કોઈ તફાવત છે નહીં. વ્યાયામ આપણે હોય તો એ પાછો આપણે કાઢી નાખવો, આપણને જ્યાં સુધી વ્યાયામ લાગે ત્યાં સુધી આપણે ભક્તિ માર્ગની અંદર આપણી ઉન્નતિ કે પ્રગતિ કોઈ દિવસ થતી નથી. જેટલો આપણો અધિકાર છે એટલો જ સ્ત્રીનો અધિકાર છે ભાઈ. સ્ત્રી એના પુરુષને ન ઓળખે કે ત્યાં સુધી સ્ત્રી ન કહેવાય, પછી પુરુષ છે એ સ્ત્રીને ન ઓળખે કે ત્યાં સુધી પતિ ન કહેવાય ભાઈ. આ જતી રે સતીનો પાટ મંડાળો મળ્યા જતી સતી એ કે ગરવા પાટે પધારો ગુણપતિ ભાઈ.
જતી સતી વિના જામો ન જામે એમ જતી ને સતી હોય ખરા, પણ એ જતી હોય તો એને પોતાને એની ગતિ ન હોય તો એને ખબર ન પડે કે હું જતી છું. સતી હોય કોઈ દિવસ શ્રાપે નહીં, શ્રાપે તો સતી હોય ભાઈ. આ એના ગુણ હોય, બોલ્યા પેલા એને વિચાર આવે ભાઈ, એનું નામ સતી હોય. સતીને સાપ ન હોય કે જતી હોય, જતી નહીં સાપ નથી હોતી ભાઈ, એ માણસમાં જ હોય. આપણે મામા છે, મામી છે, કાકા છે, કાકી છે, દાદા છે, દાદી છે, ભાઈ છે, બેન છે, મોટા ભાઈ છે, નાના ભાઈ છે, આવો તફાવત પાડ્યો કોઈ? ક્યારેક તો નાનો હોય એ આડનો ખાધે પીધે હારો મોટાથી નીકળતો હોય તો આપણને એમ લાગે કે આ મોટો હોય છે ભાઈ, છતાં મર્યાદા બતાવે આ નાનો છે ભાઈ. બેન ભાઈ છે એ મર્યાદા બતાવે. મર્યાદા કોણ બતાવે? કારણ કે તમારે એમાં એવું તત્વ રહેલું છે એ બતાવે ભાઈ. હવે આપણને આવું સમજવામાં ન આવે તો આપણે ધર્મને સમજી શકાય નહીં. ધર્મ એવો નાનો એવો નથી, પણ સંતોએ એને ખાલી રાયના દાણા રે ગણીને શિર પર ધારેલો છે ધર્મ ભાઈ. નવખંડ ધરતી છે, પણ એ નવેખંડ ધરતી રાયના દાણા રેકી કરી અને સંતો છે એનું મસ્તક માથે ધારણ કરે ભાઈ. એટલે તો કીધું કે ભાઈ ગુરુજી તમે એસી કરી જેસી કરે ની કોઈ, સાતો દીપ નવખંડ મેં કે તમારા પલાનો પકડે કોઈ ભાઈ. હવે એમાં એને ગોતવા જાય એમ પોતે એ જ હોમાઈ જાય છે ભાઈ. અને પેલા તો મારું એક જ કહેવાનું છે, એના માતાને પિતાને સમજી લેવાનું ભાઈ. કોને? હા. અને પછી ત્રીજા ગુરુ ના બધું થઈ જાય પૂરું, વાહે કાંઈ હોતું નથી ભાઈ. જેની ભાગમાં જેના માતા પિતા મોજૂદ હોય પ્રગટ દેહ કરી અને દેવ થઈ ગયા હોય એને મારી કોઈ કહેવાની અરજ નથી ભાઈ. એ તો કદાચ ન સેવા એને મળી, પણ જેને પ્રગટ હોય એ સેવા કરી લેજો ભાઈ. કારણ કે માતા પિતાને ઓળખીએ કે ને એ ધર્મને ઓળખીએ કે નકર ઓળખાય નહીં ભાઈ. એટલે સંતોએ કીધું કે ભાઈ પ્રથમ કોને સમરીએ કોના લીજીએ નામ, એ કે પ્રથમ સમરીએ માત પિતાને પછી લઈએ અલગ પુરુષના નામ ભાઈ. એ કે અલગ પુરુષ ક્યાં હોય? અલગ પુરુષ કેવા કોને ભાઈ? કઈ અલગ પુરુષ નું કઈ નોખું ગામમાં ન હોય, એમ કઈ નોખા રહેતા ન હોય ભાઈ. કે અલગ હારે જ એની અંધાણ થઈ ગઈ, અંધાણી હોય એ અલગ પુરુષ ભાઈ. પછી એના નામ લેવાના હોય કે જો પ્રગટ મળવું હોય તો એને ઘેરે વયું જવાય અને દેહ કરીને દર્શન કરવા હોય તો દેહમાં તપાસ કરો ભાઈ.
આ મન ને સુરતાની ગતિ છે, કારણ કે તમે બેયને એક કરો એટલે કોઈ મને ને કહેતું, કોઈ સુરતાય નથી કહેતું. ઈશ્વર એક છે એવું કે તમામનો ઈશ્વર એક ભાઈ. જીવ શિવ પ્રાણી માત્ર હંસ, તમામ હંસનો આત્મા એક, એ જ ઈશ્વર ભાઈ. હવે આમાં એક સમજાય ત્યાં સુધી, એક ન થાય ત્યાં સુધી ઈશ્વર સમજાતો નથી. કદાચ ને આપણે સમજવા ઈશ્વરને બેસતા હોઈએ તો દેવી દેવતા પીર પેગંબર બધું આવે ભાઈ. આમાં તો આપણે ત્યાં જાતા હોઈએ અને પીરની હોડ હોય તો આપણને નાઈ આપણને થાય કે ભલું કરજો, હે ત્યાં દેવ એ ગયા હોય તો આપણને એમ થાય કે દેવ હોય તો આપણે કઈ ભલું કરજો, કહીએ કે નહીં કહેતા? કઈ થાય ભલું? ભલું કરવું હોય તો આપણા દેહમાં જાઓ તા ભાઈ, તો જ તમારું ભલું થઈ શકે, નકર ભલું થઈ શકે નહીં. કોઈ એમ કહેતું હોય કે હું અહીંયા જાઉં ને મારું ભલું થઈ જાય, ખોટી વાત છે ભાઈ. તમારે તમારા દેહમાં જવું પડે તો ના ભલું થાય, એ વાત હશે. પરાયની અંદર જે દેવી દેવી ને કહેતા કે ભાઈ પશ્ચિમ ધરામાં પીર મુજબ પ્રગટ્યા, પશ્ચિમ ધરા છે એમાં પીર છે અને તાતણિયા ધરાવાળી ખોડિયાર એમાં છે ભાઈ. હા, એને ઓળખવી. પછી આદિ અનાદિ, આદિ છે આદિ આજનો દી ને અનાદિ, અનાદિ કેદી દી આવશે એને ઓળખવું હોય તો આ પાંચ તત્વની જે દેવી છે એનું ભજન કરે ભાઈ. એ દેવ કઈ છે એ કે ન ખાવાનું ખાવું નહીં, ન પીવાનું પીવું નહીં, ન કરવાનું કરવું નહીં, પરધન પથ્થર સમાન ને પરસ્ત્રી માત સમાન, એટલું રાખતા એ કે હરી ન મિલે. તુલસીદાસ કે એમાં છે મારી જીબાન. ઈ આ નવે જદી 50 કરોડમાં હતું પાણી તેદી નિજ નામની શક્તિ દર્શાણી. ઈ આ શક્તિ છે પાંચ આખડી, જે આ પાંચેય નિયમમાં ભરપૂર રે એની માથે દેવી ભગવાનના અને 33 કરોડ દેવના હાથ હોય ભાઈ. પાંચેય નિયમમાં રહેતો હોય એની ભાઈ. એને દેવી દેવતાને ત્યાં ગોતવા પણ ઊનો જવા પડે, એ પ્રગટ જ હોય. પછી આપણી સુરતા જ્યાં આપણી સુરતા જાય, ખોડિયારમાં જાય ના સુરતા ખોડિયારમાં ને માને, સાવનમાં જાય ના માને, બલાડમાં જાય ના માને. શક્તિ તો એક જ છે, નામ આપણે નોખા નોખા પડ્યા હોય, શક્તિ તમામની એક જ છે. શક્તિ કોઈની શિવ શક્તિ એક જ છે ભાઈ. શિવમાંથી શક્તિ સ્વરૂપ નોખું પડ્યું, એમાં 14 બ્રહ્માંડથી શ્વાસ આવે એ શિવ છે ભાઈ. અને એમાંથી પ્રામાંથી, નાભિપ્રામાંથી ઉદ્ભવીને પાછું કમળમાં બિરાજમાન થાય એ શક્તિ સ્વરૂપ પાર્વતીજી છે ભાઈ. એટલે સંતોએ કીધું કે ભાઈ અધિરતિ આત્મા કોટી કરીને માઇન ભાઈ, એ કે રતિયા રંબાડ્યા, રતિયા રંબા, રતિયા તોલક પુરુષને ઉપજાવ્યા ભાઈ. નિજને અજીત આબે એના સેલા, એ કે સુડલા તમે સત બોલો, સત બોલો, નકર તમે કે મત બોલો, તમને એ કે ગોરા પીરુની છે આણ ભાઈ. આણ મારી ત્યાં ધર્મ સ્થિરથી થપાણ ભાઈ. કારણ ધર્મને આપણે ગોતવાતા હતા, ધર્મમાં તો આપણે હોય પણ આપણને ખબર નથી ભાઈ. આપણે મૃત્યુ હું તો મૃત્યુની આપણને ખબર નથી, એટલે આપણે હેનાથી મરી જઈએ આપણને ખબર નથી, નકર માણા મરે નહીં. મૃત્યુ કેવું કોને, આ દેહ તો એમને વહી જાય, આમાંથી વયું હું, એને આપણે મૃત્યુ કહીએ. હું વયું જાય કે આ શ્વાસ ને ઉશ્વાસ હાલે છે એ બંધ થઈ જાય, એને આપણે મૃત્યુ કહીએ. એટલે એ હાલતા નથી, થીરથી થપાઈ ગયેલા છે, પણ એમાં તું મૈત તો ખબર એને તો આપણે મૃત્યુ કહીએ છીએ. એ જાણી લે એટલે મૃત્યુની ભે તમને મટી જાય ભાઈ. તમને ખબર પડી જાય કે આ તો હું ભાડે આવેલો છું ભાઈ. 80 વર્ષની, 100 વર્ષની, 60 વર્ષની, 50 વર્ષની પટે આ આપણો દેહ મળેલો છે. બાકી તો આ દેહ પાછો મૂકીને આ તો પાછો અમે પ્રવેશ કરી જાય છે ભાઈ. એટલે જ્યાં સુધી સંત જેવું આપણને સટકું ન લાગે ભાઈ, ત્યાં સુધી ગતિ થાય નહીં. એ કે સંત સટકું લાગ્યા વિના કેમ રીજે કીર્તાર. કીળમાંથી જો ભમરી બનતી હોય તો નરમાંથી નારાયણ બનતા કેટલીક વાર ભાઈ. પણ એ ગતિને સમજવા જાય કે ભમરી કેમ થતી હોય, કેમ પાખું આવતું હોય, એ ખબર હોય તો એ નર નારાયણ બને ભાઈ. ભમરી ભમરીને આ જોઈ લઈએ, આ ભમરી છે તો એ આમનો ભમરી ભાઈ. કે જે વરસાદ વરસતો હોય, વાદળી સડી હોય ને વરસાદ વરસતો હોય ભાઈ, એમાં વરસાદ રૂપી વૈરાગ રૂપી વાદળી, વાદળી રૂપી મેઘ ને હાસા મોતી પડતા, મોતી રૂપી શબ્દ ભાઈ. હવે પડતા હોય એમાંથી જે પડ્યો શબ્દ જે ઝીલતા હોય એ સ્વાતિ બૂંદ કહેવાય. શું કહેવાય ભાઈ? એ સ્વાતિ બૂંદ. હવે એમાં એ રમણ કરતો હોય, જે શબ્દ ગ્રહણ કર્યો હોય ને એમાં એ રમણ કરતો હોય, આ શબ્દ કેવા હું માને. હવે એ શબ્દ ફોડીને એનું પાન કરતો હોય ને એને એ ખબર પડે ભાઈ.
નકર આપણે બોલીએ છીએ, આમ આખું જગત બોલે, કોઈએ ત્યાં એવું ભેળ્યું કે આ બધા બોલી બોલી ત્યાં હલાય એવું ને રહેવા દીધું, શબ્દના ઢેગલા ઢેગલા આડા પીડ્યા એવું તે ભેળ્યું? હે, તો એ શબ્દ હશે કેવો? અહીંયા આલોપ તો ઠેઠ અમેરિકામાં આલોપ કે હે. હવે ઈ શબ્દ મળે, ઈ શબ્દથી આ બધી રચના છે ભાઈ. એમાંથી હવા પોર દી સડે એટલે 1.25 કરોડ શબ્દ ઉદ્ભવે છે ભાઈ, અને 1.25 કરોડ શબ્દ પાછા એમાં લય થાય. દેહ ગમે એ ધારે, કર્મ પ્રમાણે દેહ ધારે ભાઈ. 1.25 કરોડ એમાંથી ઉદ્ભવે, એ શિખરમાંથી 1.25 કરોડ એમાં લય થઈ. અને જે ઉદ્ભવાવે છે અને પાછા એમાં લય કરે છે, કાળમુખ છે. આ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય મુખ છે ભાઈ. આ ત્રણેય મુખની નોખી નોખી ગતિ છે. અને જે આ તત્વ જે બોલી હાલી રહ્યું છે એથી પર છે. બ્રહ્મા વિષ્ણુ ને મહેશ એથી પર ભાઈ. એ ત્રણ સુધી તો કાળ ના, હોમ સુધી તો કાળ કાંઈ વધવા ન ભાઈ. આ સુધી તેને કોઈને નથી મૂક્યા. હોમની બારા જે નીકળ્યા એ આ નામને પામ્યા ભાઈ. આ રંગીલો માણસ જોઈએ આમ કેવો ભાઈ, રંગીલો માણા હોય એને ભક્તિ સમજાય ને કે ભક્તિ નો સમજાય. ભક્તિનો રસિયો માણા હોય ને એ સમજીએ કે એ શબ્દ શબ્દ ની એની એમાં સહી કરતો જતો હોય ભાઈ.